નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને બતાવવાનો છું ડાંગરની ખેતી. અને મિત્રો, ડાંગરની ખેતીની અંદર આપણી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે તો અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો પહેલાં પહેલું તમે ડાંગરની જુઓ, આ ડાંગરની અંદર આપણી વસ્તુ વાપરેલી છે તો આખી ડાંગર એકદમ લીલીછમ છે અને આની અંદર તમને કોઈ પણ જાતની તકલીફ જોવા નહીં મળે, બરાબર? અને બીજું ખેતર છે કે જે આપણી વસ્તુ વાપરેલી નથી, આમાં ખાલી યુરિયા ખાતરનો એ બધું જે કેમિકલ આવે છે એ વાપરેલું છે. તો આની અંદર તમે ફૂટ જુઓ છો તો આમાં ફૂટ કોઈ પણ જાતની છે નહીં, એક જ ધારા ટીપા છે અને કોઈ પણ જાતની તકલીફ છે બધી, બરાબર? આ છે મિત્રો આપણી વસ્તુનો તફાવત, બરાબર? ડાંગરની ખેતીની અંદર વાત કરીશું એમની પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. રાઠોડ અજીત મનુભાઈ.
તમે ડાંગરની ખેતી કેટલા ટાઈમથી કરો છો?
આપણે વર્ષોથી ડાંગરની ખેતી કરીએ છીએ.
બરાબર.
હા.
આ વખત આપણી વસ્તુ વાપરી તો એનો ફાયદો કેવો દેખાય છે?
ફાયદો સારો છે, આપણે વિકાસ સારો છે, ફૂટ સારી છે, પ્લસ કે ઉત્પાદન બી વધશે એવું લાગે.
બીજા ખેડૂત મિત્રો આપણી આ વિડીયો જોશે એમને તમે શું કહેવા માંગો છો?
આ દવા આપણી વાપરવી જોઈએ.
બરાબર.
હા, રિઝલ્ટ સારું છે, એક નંબરનું એમ.
ડાંગરની ખેતી બીજા કરતા હોય તો એમને ફાયદો થાય કે ના થાય?
100% ફાયદો થાય.
મિત્રો, આ તમે નિહાળી રહ્યા છો ડાંગરની ખેતી, અને ડાંગરની ખેતી તમે કરતા હોય ને તમારે તકલીફ આવતી હોય, જેમ કે વિકાસ ના થતો હોય, ફૂટ વધારે ના આવતી હોય, પીળી પડી જતી હોય, આવી બધી તકલીફ તમે હેરાન થતા હોય તો અમારી એકવાર દવા મંગાવો, રિઝલ્ટમાં તમને મજા આવી જશે. Okay, thank you so much.